નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મંગળવારે રાત્રે આઠને છપ્પન કલાકે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ડાઉન હતા. લગભગ એક કલાક પછી ફેસબુક સર્વિસ શરૂ થઈ. દોઢ કલાક પછી ઇન્સ્ટાગ્રામ સેવા શરૂ થઈ. મંગળવારે રાત્રે મેટા કંપનીના બંને પ્લેટફોર્મ પર યુઝર્સને લોગ ઇન અને ફીડ રિફ્રેશ કરવામાં સમસ્યાઓનો સામનો કરવો શરૂ થયો. ફેસબુક પર યુઝર્સના એકાઉન્ટ ઓટોમેટિક લોગ આઉટ થઈ ગયા હતા, જ્યારે ઇન્સ્ટાગ્રામ પર યુઝર્સને ફીડ્સને રિફ્રેશ કરવામાં સમસ્યાનો સામનો કરવા પડ્યો હતો. કેટલાક યુઝર્સે યુટ્યુબ પર વિડીયો સ્ટ્રીમિંગ અંગે પણ ફરિયાદ કરી હતી. ફેસબુકમાં લોગિન કરવા માટે યુઝર્સના વોટ્સએપ અને ઈમેલ પર રિકવરી કોડ આવી રહ્યા હતા, પરંતુ ઘણા યુઝર્સને આ કોડ મળ્યા ન હતા. કોડ ઉપલબ્ધ હોવા છતાં તે લોડ થઈ રહ્યો ન હતો. ડાઉન ડિટેક્ટર અનુસાર લગભગ નવ વાગ્યાની આસપાસ એકવીસ હજારથી વધુ લોકોએ સમસ્યાની જાણ કરી છે. આમાં બાવન ટકા લોકોએ લોગિન સમસ્યાઓ, ચાલીસ ટકા લોકોએ એપ્સમાં સમસ્યાઓ અને આઠ ટકા લોકોએ વેબસાઇટ્સમાં સમસ્યાઓની જાણ કરી છે. કોલકાતા હાઈકોર્ટના આદેશ છતાં સીબીઆઈને મંગળવારે શાહજહાં શેખની કસ્ટડી મળી નથી. સેન્ટ્રલ ઇન્વેસ્ટિગેશન એજન્સી બે કલાકની રાહ જોયા બાદ બંગાળ પોલીસ હેડક્વાર્ટરથી ખાલી હાથે પરત ફરી હતી. હાઈકોર્ટે રાજ્ય સરકારને સાંજે ચાર કલાક ત્રીસ મિનિટ વાગ્યા સુધીમાં શેખને સીબીઆઈને સોંપવાનો આદેશ આપ્યો હતો. આ ઉપરાંત શેખનો કેસ સીબીઆઈને ટ્રાન્સફર કરવા પણ કહેવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ કેસને લગતા તમામ દસ્તાવેજો આપવાનો આદેશ પણ આપવામાં આવ્યો હતો. આ પછી સાંજે ચાર કલાક ચાલીસ મિનિટ કલાકે સીબીઆઈની ટીમ તેને લેવા ભવાની ભવન પોલીસ હેડક્વાર્ટર પહોંચી. દરમિયાન રાજ્ય સરકારે આ આદેશ સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, જેને કોર્ટે ફગાવી દીધી હતી. યોગી બે પોઈન્ટ શૂન્યના પ્રથમ કેબિનેટ વિસ્તરણમાં ચાર નવા ચહેરાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં સુભાષપા પ્રમુખ ઓપી રાજભર, બીજેપી નેતા દારાસિંહ, સાહિબાબાદના બીજેપી ધારાસભ્ય સુનિલ શર્મા અને આરએલડી દલિત નેતા અનિલ કુમારનો સમાવેશ થાય છે. તમામને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. અગાઉ યોગી કેબિનેટમાં કુલ બાવન મંત્રીઓ હતા. હવે આ સંખ્યા વધીને છપ્પન થઈ ગઈ છે. ચાર મંત્રીઓની બેઠકો હજુ ખાલી છે. બાવીસ કેબિનેટ મંત્રીઓ, ચૌદ રાજ્ય મંત્રીઓ, સ્વતંત્ર હવાલો અને વીસ રાજ્ય મંત્રીઓ છે. હવે કેબિનેટમાં જનરલ કેટેગરીની સંખ્યા વધીને ચોવીસ, ઓબીસી કેટેગરીની સંખ્યા બાવીસ અને એસસી એસટીની સંખ્યા દસ થઈ ગઈ છે. તામિલનાડુના ડીએમકે સાંસદ એ રાજાએ ભારતને એક દેશ તરીકે સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. પાંચ માર્ચે તેમણે કહ્યું હતું કે ભારત ક્યારેય એક દેશ નહોતો. દેશ એટલે એક ભાષા, એક સંસ્કૃતિ અને એક પરંપરા, પછી એ દેશ કહેવાય. એ રાજાએ ત્રણ માર્ચે તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનના જન્મદિવસ પર કોઇમ્બતુરમાં યોજાયેલી બેઠકમાં આ નિવેદન આપ્યું હતું. એ રાજાએ કહ્યું, ભારત એક ઉપખંડ છે. એનું કારણ શું છે? અહીં ઘણી પરંપરાઓ અને સંસ્કૃતિઓ છે. તામિલનાડુમાં એક ભાષા, એક સંસ્કૃતિ છે, એ એક દેશ છે. મલયાલમ એક ભાષા છે, તેમનું એક રાષ્ટ્ર છે. ઓડિશા એક દેશ છે, ત્યાં એક ભાષા છે. કેરળમાં અલગ, દિલ્હીમાં અલગ ભાષા અને સંસ્કૃતિ છે. આ બધા દેશો મળીને ભારત બનાવે છે. તેથી ભારત એક દેશ નથી, પરંતુ એક ઉપખંડ છે. પબજી ગેમ રમતા રમતા પ્રેમ થયા બાદ પ્રેમી સચિન મીણાને મળવા ભારત આવેલી પાકિસ્તાની મહિલા સીમા હૈદરની મુશ્કેલીઓ વધી શકે છે. સીમા હૈદર અને તેના પ્રેમી સચિનને સીમા હૈદરના પહેલા પાકિસ્તાની પતિ ગુલામ હૈદરે ભારતીય વકીલ દ્વારા ત્રણ ત્રણ કરોડ રૂપિયાની નોટિસ મોકલી છે. ભારતમાં ગુલામ હૈદરના વકીલ મોમિન મલિકે આ નોટિસ મોકલી છે. એટલું જ નહીં, મોમિન મલિકે સીમા હૈદરના વકીલ એપી સિંહને પણ પાંચ કરોડની નોટિસ મોકલી છે. નોટિસ મોકલીને મલિકે કહ્યું છે કે એક મહિનાની અંદર ત્રણેય માફી માગે અને દંડ ભરે, નહીં તો ત્રણેય પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. નોટિસમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જ્યારે સીમાને કોર્ટમાંથી જામીન મળ્યા ત્યારે એમાં પણ સીમા હૈદર પત્ની ગુલામ હૈદર લખાયેલું છે. તેણે પોતાને ગુલાબ હૈદરની પત્ની તરીકે જણાવી હતી, છતાં તેના વકીલ એપી સિંહ સીમા હૈદરને સચિનની પત્ની જણાવી રહ્યા છે. તેઓ કયા આધારે આવું કહી રહ્યા છે? આ કારણસર સીમા હૈદરના પતિ ગુલામ હૈદરે એપી સિંહ વિરુદ્ધ પાંચ કરોડની માનહાનિની નોટિસ મોકલી છે, જે પાકિસ્તાની કરન્સીમાં પંદર કરોડ રૂપિયા થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોવીસ કલાકમાં ફરી એકવાર તેલંગાણા પહોંચી ગયા છે. વડાપ્રધાને સૌથી પહેલા સિકંદરાબાદના શ્રી ઉજ્જૈની મહાકાલી મંદિરમાં પૂજા કરી હતી. ત્યારબાદ તેઓ અહીંથી સાઠ કિલોમીટર દૂર સંગારેડ્ડી પહોંચ્યા હતા. મોદીએ તેલંગાણાના સંગારેડ્ડીમાં અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. મોદીએ કહ્યું, સત્તામાં રહીને વિપક્ષના લોકોએ ભ્રષ્ટાચાર માટે જમીન આકાશ વેચી દીધા અને પોતાની હવેલીઓ બનાવી. મેં આજ સુધી મારું ઘર પણ બનાવ્યું નથી. મેં ગુજરાતનો મુખ્યમંત્રી રહેતા અને હવે દેશના વડાપ્રધાન પદે રહેતા અત્યાર સુધીમાં એકસો પચાસ કરોડ રૂપિયાની ભેટોની હરાજી કરી અને તેનો ઉપયોગ જનતાની સેવામાં કર્યો. ચૂંટણી પંચ ચૌદ પંદર માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાત કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીની તર્જ પર આ વખતે પણ સાત તબક્કામાં જ ચૂંટણી યોજવામાં આવી શકે છે. એવા સમાચાર છે કે એપ્રિલના બીજા સપ્તાહમાં પ્રથમ તબક્કાનું મતદાન થઈ શકે છે. ચૂંટણી પંચ આગામી લોકસભા ચૂંટણીના મુક્ત અને ન્યાયી સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે છે. આ માટે કમિશન એક વિભાગ પણ બનાવી શકે છે, જે સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મ પર ખોટી માહિતીને ઓળખશે અને દૂર કરશે.
દિલ્હીને અડીને આવેલા સાયબર સિટી ગુરુગ્રામના સેક્ટર નેવુંમાં એક રેસ્ટોરન્ટમાં જમ્યા બાદ માઉથ ફ્રેશનર ખાવાથી પાંચ લોકો બીમાર પડ્યા હતા. માઉથ ફ્રેશનર ખાવાથી તેને મોઢામાં બળતરા થવા લાગી અને મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું અને ઉલટી થવા લાગી. પીડિતોનો આરોપ છે કે રેસ્ટોરન્ટમાં પણ કોઈએ તેમની મદદ કરી નથી. માહિતી મળતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. પીડિતોની ફરિયાદ પર ખેડકીદોલા પોલીસ સ્ટેશનમાં રેસ્ટોરન્ટના માલિક અને સ્ટાફ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે. ઇસરોના વડા એસ સોમનાથે પોતાની બીમારી અંગે જાહેર કરતા કહ્યું કે ચંદ્રયાન ત્રણ મિશન દરમિયાન મને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ હતી, પરંતુ મને ખબર નહોતી કે મને કેન્સર છે. ત્યારબાદ તપાસમાં ખબર પડી કે મને પેટનું કેન્સર છે. તેમણે ચેન્નાઈની એક હોસ્પિટલમાં કેન્સરની સારવાર શરૂ કરી. કેન્સર થયું હોવાનું જાણીને પરિવારજનો પણ ખૂબ ચિંતિત બન્યા હતા. કેન્સરના ઇલાજ માટે કિમોથેરાપી ચાલુ રહી અને તે સ્વસ્થ થયા છે. સુરત શહેરની ઓગણત્રીસ વર્ષીય મોડલ તાન્યા સિંહના આપઘાતના કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આ કેસમાં હવે નવા સમાચાર સામે આવી રહ્યા છે. આ કેસમાં cricketer Abhishek Sharma police station પહોંચ્યો હતો. તે વેસુ પોલીસ સ્ટેશને નિવેદન આપવા પહોંચ્યો હતો, જ્યાં પોલીસ દ્વારા લગભગ ચાર કલાક સુધી તેની પૂછપરછ કરવામાં આવી હતી, જે બાદ તે રવાના થયો હતો. આ મામલે અભિષેક કંઈ બોલવા માટે તૈયાર નથી. મીડિયા સાથે વાત કરતા અભિષેકે કહ્યું હતું કે મને પોલીસે બોલાવ્યો હતો અને આજે હું નિવેદન આપવા માટે આવ્યો છું. પોતાની ચા બનાવવાની અનોખી રીતના કારણે ફેમસ થયેલા ડોલી ચાયવાલાની હવે તકદીર બદલાઈ ગઈ છે. બિલ ગેટ્સ તેમને મળ્યા બાદ તે લેમ્બોર્ગિની કાર સાથે દેખાયો, તો વળી અમુક વિડીયોમાં નોટોના બંડલ સાથે પણ જોવા મળ્યો હતો અને હવે બોલિવૂડની એક એક્ટ્રેસ સાથે પણ તે દેખાય છે. ડોલી ચાયવાલાની વાત કરીએ તો તે નાગપુરમાં ચા વેચે છે. તેની ચા બનાવવાની અનોખી રીત લોકોને ખૂબ જ પસંદ આવી રહી છે. દૂર દૂરથી ફૂડ બ્લોગર્સ તેના વિડીયો બનાવવા માટે આવે છે. આ ઉપરાંત ડોલી પોતાની હેરસ્ટાઇલ અને કપડાં પહેરવાની રીતના કારણે પણ ખૂબ જ પ્રખ્યાત છે.